અધૂરી પ્રીતની પૂરી આ કહાની, અધૂરી પ્રીતની પૂરી આ કહાની, અધૂરી પ્રીતની પૂરી આ કહાની.
તારી આંખોમાં જોયો મેં તો પ્રેમનો રે દરિયો.
કિશન!
રહસ્યના તાણાવાણા સર્જતી
તારી આંખોમાં જોયો મેં તો પ્રેમનો રે દરિયો.
કિશન!
અનોખી પ્રેમ કહાની.
કિશન!
I love you, Shefali. હું તને દિલથી લવ કરું છું.
હા, દિલથી હું પ્રેમ કરું છું, તારા પર હું તો મરું છું. એક
પ્રણય ત્રિકોણ પર સર્જાતી અનોખી પ્રેમ કહાની એટલે અધૂરી પ્રીતની પૂરી કહાની.
તારા વિના ઓ સજની, કોઈની ક્યાં પરવા કરું છું.
દરિયા કિનારે બેઠો છું, પવન નહીં તો પવનની લહેર તો આવશે.
બસ કે તને આમ જ જોયા કરું, જોયા જ કરું.
હો મન મંદિરમાં મૂરત તારી, દિલ દર્પણમાં સુરત છે તારી.
રગલા, એને પામવી હોત ને તો ક્યારની એને પામી લીધી હોત, પણ જાનકીને હું સાચા દિલથી પ્રેમ કરું છું અને મને વિશ્વાસ છે કે એક ને એક દિવસ મારા પ્રેમને સમજીને મારી પાસે આવી જશે.
હો, સદીઓ પુરાણી તારી મારી પ્રીત છે, તું જ મારું ગીત ને જીવન સંગીત છે.
Love you.
I hate you, Shefali.
લાગે છે તમે એમ નહીં માનો. હવે વગર કાળી ચૌદસે ઉતાર કાઢવો જ પડશે. હવે સીધી વાત, નો બકવાસ.
મોટાઓને માન અને દોસ્તો માટે જાન. Everybody enjoy, keep continue the party, dance, come on.
સપનું તો સપનું હોય છે શેફાલી, એ હકીકત ક્યારેય નહીં બને તેની જાણ હોવા છતાં પણ મારો પ્રેમ તારા પ્રત્યે ક્યારેય ઓછો નહીં થાય.
રગલા, એ જ કિશન આ ગામમાં બીટી બનીને પાછો આવ્યો છે.